વિકાસમાં કાઢે અહીંયા શાળાઓમાં શિક્ષકો નથી શાળાઓના ઓરડાઓ નથી દૂધ જ્યારે આપણી મહિલાઓ ભરે એના યોગ્ય ટેકાના ભાવ નથી મળતા ખેડૂતોને કાચા માલના ભાવ નથી મળતા ત્યારે આ ભાજપની સરકાર માત્ર ને માત્ર ગુજરાતમાં ભય ભમ ભય અને ભ્રમ અને ભ્રષ્ટાચારથી રાજ કરે છે મારા સાથીઓ મારા યુવાનો આ લોકોની રાજનીતિને બદલવા માટે તમારે આગળ આવવું પડશે ત્યારે સાથીઓ આગળ મનોજભાએ કીધું એટલે વધારે લાંબી વાત હું દોરાવા નથી માંગતો પણ જ્યારે આ સરકાર સામે અમે મનરેગાના કૌભાંડ ઉજાગર કરીએ નલસેજનના કૌભાંડ ઉજાગર કરીએ જમીન સંપાદન અટકાવીએ જળ જંગલ જમીન આદિવાસીના અધિકારો પછીની વાત કરીએ સંવિધાનિક અધિકારોની વાત કરીએ સામાજિક અધિકારોની વાત કરીએ ત્યારે આ ભાજપ ભાજપની સરકારને ગમતું નથી અમને પણ બે બે વખત જેલમાં નાખ્યા દબાવવામાં આવ્યા ઢરાવવામાં આવ્યા

ચૌદ જિલ્લામાં એમણે પ્રવેશ બંધી ફરમાવો લોકોને ગેરમાર્ગે દોરે છે અને એ પ્રકારની વાયાત વાતો કરીને જ્યારે એમણે સોગંદનામા રજૂ કર્યા ત્યારે મારા મત વિસ્તારમાં આજે મને પ્રવેશ બંધી છે હું મારા ડેડિયાપાડામાં જઈ નથી શકતો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે મારું ગામ છે મારો પરિવાર ક્યાં છે મારું ઘર ક્યાં છે પણ હું એ વિસ્તારમાં જઈ નથી શકતો ત્યારે આ ભાજપના નેતાઓને આ એમની પોલીસને અમે કહેવા માંગીએ છીએ તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો તમે મારા નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા લોકોના દિલમાં રહી છે ત્યાંથી ક્યારે તમે મને કાઢી નથી શકવા ત્યારે એમને હતું કે નરેન્દ્રભાઈ મોદીને પંદરમી તારીખે ડેડિયાપાડા લાવશું દબાવીશું ડરાવીશું ધમકાવીશું સામધામ દંડ નીતિ અપનાવીશું ભાજપમાં લાવીશું ખેસ પહેરાવીશું ભલ ભલી ધમકીઓ અમને મળી છે ભલ ભલી જેલની ધમકીઓ મળી છે પણ આ જાહેર મંચ પરથી એ પ્રદેશના નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલી જેલો કરવાની એટલી કરી લેજો 2027 માં આમ આદમી પાર્ટીની સરકાર આવશે તમારે બધાની ફાઈલો પણ અમે બધા ખોલવાના છે ત્યારે અમે કોઈના બાપથી ડરતા નથી કેમ કે અમે કોઈનું ખોટું કરતા નથી તમારે સીડી લગાવી હોય ઈડી લગાવી હોય સીઆઈડી લગાવી હોય જેટલી પોલીસ ને લગાવી હોય તો લગાવી દેજો પણ અમે મુઠ્ઠીમાં માથામાં કફન બાંધીને

માન્ય કેજરીવાલ ની વિચારધારા સાથે આમ આદમી પાર્ટીના મન સાથે અમારા સમર્થનમાં બધાએ તૈયાર થઈ જવું પડશે ક્યાં સુધી તમે સંબંધ અને ના લીધે નહીં લડશો ક્યાં સુધી તમે રાજનીતિથી દૂર ભાગશો ત્યારે બધા જ લોકોને હું વિનંતી કરું છું બેરોજગાર યુવાનોને હું વિનંતી કરું છું આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં તમે જોડાવ આમ આદમી પાર્ટીમાં તાલુકા જિલ્લા પંચાયત આમ આદમી પાર્ટીમાં નગરપાલિકા લડો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીમાં વિધાનસભા લડો અને આ લોકોને સત્તામાંથી દૂર કરો એ જ વિનંતી કરવા માટે આજે હું તમારી વચ્ચે પધાર્યો છું અને મને પૂરે પૂરો વિશ્વાસ છે મને ખાતરી છે કે આવનારા દિવસોમાં એ ચાહે વ્યારા જિલ્લા પંચાયત હોય કે તાપી જિલ્લાના આવતા તમામ તાલુકા પંચાયતો હોય કે નગરપાલિકા હોય આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ચોક્કસ સત્તામાં આવશે અને એ દિવસે ભાજપને દૂર આપણે કરી દેશું ત્યારે આ વિસ્તાર